પગમાં આવે.
ભૂદેવ હાથમાં ચોખા રાખી
ઓમેરે.
જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા ને તૈયાર શું કરવા છે ને એ પણ છે ને આજે મારા ગામમાં છે ને મારા માતાજી ગેલમાંનો મોટો અગ્ન થાય છે 151 કુડીનો. તે મારે બધા જો તૈયાર થઈને માતાજી જવાનું છે અગ્નમાં ને આખો દી ના રહેવાનું છે. પછી રાતે પ્રોગ્રામ છે તે ના આખી રાત રહેવાનું છે. જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈને જવાની ફૂલ તૈયારી છે ને મહેકે તૈયાર થઈ ગઈ. તો હાલો બધા તમે રોતીને આવવું હોય ને તો જલ્દી ને જલ્દી આવી જાઓ.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજ અમારા ગામમાં છે ને 151 કુંડી યજ્ઞ છે ગેલમાં એ. તો અત્યારે બધા અમે ના જવાના છે ને આજ હવે 3 દીથા તો રજા જ રાખી છે આપણે. આની પહેલાંનો તમે વ્લોગ જોયો, તમને ખબર તો પડી જ ગઈ છે, કારણ કે ત્યારે એમ કામ કરતા હતા, કાલ કામ કરતા બધું મંદિરનું ને અત્યારે પાછો આજ હવન છે. આજ 16 તારીખ છે ને આજ 151 કુંડી યજ્ઞ છે. તો આ જોરદાર બધો પ્રોગ્રામ કરેલો છે. પછી રાતે પાછો પ્રોગ્રામ છે, સાંજે સાંજે કલાકારને આવશે, એવું બધું પ્રોગ્રામ છે. તો એ આ વ્લોગમાં તમને આખો જોવા મળી જાય. થોડોક મોટો આવશે તો કદાચ મોટો આવે કે નાનો એ તો ખબર નથી મને અત્યારે. આપણે તો વ્લોગ ચાલુ કર્યો છે ખાલી, પણ જો કદાચ મોટો આવે તો પૂરેપૂરો વિડીયો જોઈજો ને અત્યારેથી એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને તમને હું છે ને આજ અમારા કડિયાળી ગામના ગેલંબે માના દર્શન કરાવીને આ વિડીયોમાં તમને યજ્ઞની અમારે આ બાજુ કઈ રીતે બધી સિસ્ટમ હોય છે, કઈ રીતે બધી આ બધી કહેવાય ને આપણે રીતિ રિવાજ પ્રમાણે એ બધું અમારે તમને આ વ્લોગમાં હું તમને દેખાડી, થોડા થોડા કટકા કરી અને તમને હું બધું બતાવી દઈ. તો આ વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, પૂરેપૂરો વિડીયો જોઈજો ને ગમે તો લાઈક કરી દેજો. તો ચાલો હવે આપણે જો નવા કપડાં કંઈ લીધા નથી, આ જૂના છે નાઇટ ને એ જ પહેરીને આપણે જવાનું છે, કારણ કે લુગડા મારી પાસે છે નહીં. કપડાં મેં આ વર્ષે એક વાર લીધા જ નથી, એટલે આપણે આવા નવા પહેરીને હાલતું થઈ જવાનું છે, કારણ આપણી પાસે છે નહીં તો હું પહેરીને જાય યાર. તો ચાલો હવે, એટલે 1 મિનિટ ફોન આવી ગયો. ખેડૂને એટલા ફોન આવે આમ જો દાડિયા બંધ છે ને 3 દિવસ, એટલે ઓર્ડર છે ને આવું ટોક થઈ જાય. હવે ત્યાર તો થઈ જશે. ચાલો હવે મંદિરે જઈએ, મંદિરે જઈને તમને હું બધું પહેલાં અત્યારે ચાલુ થઈ ગયું હોય છે, કારણ કે અત્યારે 10 વાગવા આવ્યા, 9:45 થઈ જાય, તો હું તમને વ્લોગમાં બતાવી દઉં. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો અમારા આયનભાઈ જો ફોનમાં જોયા કે એકલા રહેવા છે ને પપ્પાને તો સુરત વિદ્યા, સુરત વિદ્યા હે એવું છે. હા જો ત્યાર તો થઈ ગઈ, કયું નહીં, પણ કપડાં હજી આમ મેં બીજી વાર બદલાવ્યા એ બધા હકેલે છે. એને જો આ કંદોરો કહેવાય કે શું છે, તૂટી જ ગયો.
એવું છે. હવે હું જાઉં મંદિરે, તું હાલે આવી જા હો. જય માતાજી મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં કે તમારે પણ જો હવનમાં બેહવું હોય ને અમારા ગામ ગેલંબેમાના મંદિરે, તો તમારે છે ને તમે પણ પાટલો લખાવી શકો, કારણ કે આમાં છે ને દરેક ગામડાના માણસો લખાવી શકે છે. એવું નથી કે મકવાણા પરિવારના જ છે, પણ બધા ગમે એ પરિવારના લખાવી શકે છે. પગમાં આવે.
ભૂદેવ હાથમાં ચોખા રાખે, તમારે આખી લાઈનમાં આશીર્વાદ આપો. તમારે બધા હાથ જોડી રાખવાના છે. તમારે ગણપતિ બાપા, કુળદેવી, યજ્ઞનારાયણ ભગવાન પાસે પાંચ આશીર્વાદ માંગવાના. અમારું, અમારા પરિવારનું પુણ્ય વધે, અમારા પરિવારનું કલ્યાણ થાય, અમારા
તો ચાલો મિત્રો, હવે તમારો ભાઈ લાગી ગયો છે અત્યારે સેવા કરવા, કારણ કે માતાજીનું નામ લઈને એક દિવસ તો સેવાના કાર્યમાં મૂકી જ દેવાનું. આખો દિવસ સેવા કરવાની, કોઈ સીંધે કે ન સીંધે, પણ આપણે છે ને આપણી રીતે સેવા કરી લેવાની અને હાસા મનથી સેવા કરી લેવાની, કારણ કે સેવા કરવી હોય તો કોઈને પૂછીને સેવા કરવાની હોય નહીં. તો ફેમિલી અત્યારે છે ને હવે ઘડીક હોલ્ટ પાડી દીધો છે બધાને.
તત્ક્ષણ મહામયા ખ્યાતો. ચાલો, ઘીની ધાર કરો, વાટકો લઈ લો હાથમાં અને ઘીની તમારે ત્યાંથી જ આવ્યા. હા. ચાલો.
ખુશી ખુશી બધા જતા નહીં ભાઈ, બધા.
બધાએ નથી જવાનું.
તમારી પાસે આરતી છે, આરતી બતાવવાની છે. ભાઈ તો આપી છે.
આગળ આગળ આવતા રહો.
હવે આ કુંડામાં હોય તો બાજુમાં મૂકી દો, ફક્ત પછી
સ્વયંસેવક ભાઈઓ લઈને પછી છે ને એ મૂકી દે છે. અત્યારે એને એવું લાગે તો કુંડની પાસે મૂકી દો.
આમાં એન્જર તો જવાનું જ નહીં, એન્જર તો જવાય એમ જ નથી.
સુખ ભંડાર. વંશ વેલ વધારે પુત્ર ને પરિવાર, પરિવાર સોના મંડારે પૂરે આજ
આરતીનો વીડિયો લેતા ભૂલાઈ ગયો.
આરતી લેવાની. સ્વ દેવાય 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 નમઃ.
તમે આરતી લઈ લેજો બે હાથે. આત્મકલ્યાણાર્થે આત્મા હાલો ભાઈ,
તો ફેમિલી, હવે મંદિરનું બધું અત્યારે કામકાજ હતું બધું પતી ગયું છે. હવે એમ કપડાં અમે પાછા બદલાવ નાખ્યા છે. મેં તો સવાર દીના બદલાવ નાખ્યા હતા, હવે અત્યારે બદલાવી સાડી. ને હવે કામકાજ બાકી રહ્યું છે સાંજે પ્રોગ્રામ કા. હવે જ મેન પ્રોગ્રામ જ હાસો છે, અમારે આખી રાત જાગવાનું. અત્યારમાં ગોપી જો હિરણ ખાય છે. ગોપી આવી ગઈ, 5 વાગી ગયા હોય ને એટલે આવી જાય. 6 વાગી ગયા, 5 નહીં 6 વાગ્યા ને. તું કયા વાગે આવી હતી મંદિરે? 6:30 વાગે. ફેમિલી, ઘણા બધા મિત્રો મળવા આવ્યા હતા, આપણે એને રામ રામ મળી લીધા. હવે જવાનું છે પાછું પ્રોગ્રામ જોવા. અત્યારે હજી મંદિરે ઘણું કામ છે બાકી, એ હજી અમે સેવા કરવા જવું. અત્યારે સેવા કરવા જવી પડે પહેલા, સેવા પહેલા. તારે આવું છે? આવું છે? હાલો, તારે આવું છે? એ બધા સાંજે આવશે. અમે અત્યારે હજી સેવા ના કરવાનું હોય, કેમ કે પેલા કામ કાર્ય પેલા જે બધા લાડ બધા હોય સેવા કરવામાં, પણ પછી કાર્ય પતી જાય ને પછી સેવા કરવામાં બહુ ઓછા હોય, ન હોય? પેલા તો ઘણા હોય, હોય ને, પેલા ઘણા હોય, પણ પતી જાય પછી બહુ ઓછા હોય. એટલે અમે જઈએ છીએ અત્યારે. તમને ટાઈમ, લાઈવ ટાઈમ બતાવી દઉં. જો 6:39 થઈ છે, 6:40 એટલે 6:45 થયા. હવે હું ના વયો હતો મંદિરે, ના થોડુંક સેવા કરશું, બધું કામકાજ કરવા લાગશું, પછી સાંજે જમી પછી પાછો આખી રાત પ્રોગ્રામ જોવાનો. આખી રાત પ્રોગ્રામ જોઈને સવારે ઘરે સુઈ જવાનું છે. સવારે રજા જ છે આપણે. દાડિયા એટલે જ બંધ રાખે, આખી રાત જાગે બધા, પછી આમાં સલાહ લેતા લેતા કામ કરે. એટલે આમ રજા જ રાખી દઈએ 3 દિવસની, એટલે જ રજા રાખીએ. જગવા દે પેલા.
કયો ગામ? વડાદા, વડાદા, સુરત વરાછા. પિંગલી મારો દેવ.
જય ગેલમાં, જય.
તો ફેમિલી, હવે આવી ગયો છું ઘરે ને વાગી જશે 4:45. અત્યારે 4:45 વાગ્યા છે ને હવે આપણો ડાયરો છે ને અમારો પ્રોગ્રામ હતો એ બધું પતી ગયું છે. મેં તમને રીતિ રિવાજ પ્રમાણે તમને આખા વ્લોગમાં બધું ચડતા ઉતાર આમ રીતિ રિવાજ પ્રમાણે જે અમારે અહીંયા જે સિસ્ટમ હોય ને એ તમને મેં બતાવી દીધી છે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને હવે ફૂલ નીંદર પણ મને આવે છે, તો વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળશું નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.